અમને તું લેજે.
અચોરું કછોરું કદી થાય ત્રાતા,
અચોરું કછોરું કદી થાય ત્રાતા,
ન કરતા કદી રોષ માતા કે પિતા,
ન કરતા કદી રોષ માતા કે પિતા,
કે માતા પિતા નાથ તું છે અમારો,
કે માતા પિતા નાથ તું છે અમારો,
આ કહેવું ઘટે જે અમોને તું કહેજે,
આ કહેવું ઘટે જે અમોને તું કહેજે.
પ્રભુ તારાં શરણોમાં અમને તું લેજે,
પ્રભુ તારાં શરણોમાં અમને તું લેજે.
ભૂલ્યા મોટા મોટા અમારું ગજું શું?
ભૂલ્યા મોટા મોટા અમારું ગજું શું?
પડ્યા તારા ચરણોમાં કહીએ વધુ શું?
પડ્યા તારા ચરણોમાં કહીએ વધુ શું?
રસીક શ્યામ નાથ થઈને સુકાની,
રસીક શ્યામ નાથ થઈને સુકાની,
પુનિત રામ નાથ થઈને સુકાની,
પુનિત રામ નાથ થઈને સુકાની,
આ નૈયા કિનારે લગાવી તું દેજે,
નૈયા કિનારે લગાવી તું દેજે.
પ્રભુ તારાં શરણોમાં અમને તું લેજે,
પ્રભુ તારાં શરણોમાં અમને તું લેજે.
કરીને દયા ભક્તિ તારી તું દેજે,
કરીને દયા ભક્તિ તારી તું દેજે.
બોલ સિયાવર રામચંદ્ર.
ભગવાન કી જય.
કાંતિભાઈ, માઇક આપો ને એક મિનિટ.
ઈકો ચડાવ્યું છે. હાલ, ઉભા રહે. હાલ એ.
Hello, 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 hello. ઓછો થઈ ગયો, આવો. Hello, hello.
દીદી ને જોવા ચેક કરો.
હલો.
તો એક થાય પછી ખાય ને.
હલો.
શું કરસ તું?
હલો.
તો આ બાજુ આવતો રહે ધીમે ધીમે. ખરેખર.
એ નહીં જ હાલે એટલું બધું વોલ્યુમ.
હલો.
બીજા હા, હાવ આટલું બધું ન હાલે, એટલું નહીં હાલે. હજી હાવ નીચું હતું એમ જ હાલશે.
હાલ હાલ, રિક્ષા કરે 20-25 રૂપિયા હાલ. હા.
હલો, હલો,
hello, hello.
Hello, hello, હજી વધારો.
વધારે.
હલો.
હાલો. આ તો ફૂલ વધારે.
હલો, hello, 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 hello. આ છે વોલ્યુમનો. Hello, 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 hello. એ બોલ.
Hello, hello.
એ બરોબર.
હાલો.
બરોબર છે.
Hello, hello, hello. Hello. Check. Hello. Check. Hello. Check. Hello. Hello. Check. Hello. Check. Hello. Hello. Hello.
લાવો, બીજો માઇક લાવો, એક લાવો.
હાલો. આ ધીમું કરવું, પીળું. ઠીક, ડાયરેક્ટ.
એક આ લગાવો.
હાલો.
તબલાનું બંધ જ કરી દો, એની કઈ જરૂર નથી કાંઈ.
હાલો.
એટલે ઇકોની જરૂર નથી.
બધા ચેક કરો દો, ચેક કરો દો.
હાલો.
તબલા તો તમે એમને એકલા થોડા કર્યા, તમારે ક્યાં માઇકની જરૂર?
બસ બસ બસ, એટલું જ રાખજો.
હાલે કાંતિભાઈ.
Hello, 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 hello.
Hello.
તમે દીધું ચેક કરો.
મારું જ હતું.
Hello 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 hello
ભીખુભાઈ ભલે બે પછી.
hello.
બાપા આવતા રહ્યો. થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
હાલો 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 હાલો.
બીજા બીજા
સ્ટેન્ડ થઈ ગયું ને ત્યાં.
બધા થઈ ગયા કમ્પ્લીટ.
થઈ ગયા, થઈ ગયા બધા કમ્પ્લીટ.
તમે હાથમાં લઈ લો.
આ કોનું છે? આ તમારું હાલ્યો તમારું પેટી.
બરોબર.
તમે આવ્યા ને ઈકો આવ્યો એમ ને? તમે આવ્યા ને ઈકો આવ્યો.
લાવો માઇક લાવો.
તમારે બાકી.
કેની કોઈ રાખો? તમે આ લઈ લ્યો. લીલું ઢોલક.
એ તો કરી નાખ.
Hello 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 check.
બાપા કે ઘટમાં ગાઓ, ઘટમાં.
હાલો, હવે તમારે જેવું મંજીરા વગાડો હરખા લાવો.
કાંતિલાલ બાપા, ઘટ ઘટ ઘટમાં ગાઓ.
લાવો.
Hello hello hello. બોલો રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા.